કાર્યક્રમો યોજી વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. ત્યારે Patan માં રાજપૂત છાત્રાલય ખાતે રાજપૂત મહિલાઓ સવારે નવ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી માતાજીની આરાધના કરી સમાજ પર આવી પડેલા આપત્તિ દૂર કરવા માટે પ્રતીક ઉપવાસ ઉપર ઉતરી રૂપાલાના નિવેદનને લઈને વિરોધ કરી રહી છે. આજે એકવીસ મહિલાઓ પ્રતીક ઉપવાસમાં જોડાઈ હતી અને Gujarat રાજપૂત સંકલન સમિતિના આદેશ મુજબ પ્રતીક ધરણા યોજી આ વિરોધ દર્શાવાયો હતો. તો આ સાથે જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા રાહુલ ગાંધીના વિડીયોને ટ્વીટ કરવા મામલે રાજપૂત મહિલાઓએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે ભાજપ અંગ્રેજો જેમ ભાજપ સમાજના ભાગલા પાડવા આ પ્રકારના વિડીયો ટ્વીટ કરી રહ્યા છે. રાહુલ ગાંધીના જમીન હડપ કરવાના જૂના વિડીયોને વાયરલ કરી ભાજપ સમાજને ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો કરે છે, પરંતુ અમારું સ્ટેન્ડ ક્લિયર છે. આ વખતે સમાજ ભાજપ વિરુદ્ધમાં મતદાન કરી ચારસો પાર નહીં પણ ઘર બહાર જવાની છે તેમ પણ જણાવ્યું.
આજે અમે Patan સમાજમાં અમારો વિરોધ એ કે અમારી દરેક ક્ષત્રિય બહેનો આજે એક દિવસના પ્રતિક ઉપવાસ ઉપર સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી અમે દરેક અમારા Patan જિલ્લાની ક્ષત્રિય સમાજની બહેનો અમે એક દિવસના ઉપવાસ ઉપર ઉતરીએ અને અમારો એક જ ટાર્ગેટ છે, ભાજપ વિરુદ્ધ મતદાન સો ટકા. હાલ ક્ષત્રિય સમાજનો એક જ ટાર્ગેટ છે, સો ટકા મતદાન કોંગ્રેસમાં થાય. અમારો સમાજ તો ખરો, પણ અમે બીજા સમાજને એમ જ કહીશું ભાજપ વિરુદ્ધ મતદાન, કોંગ્રેસમાં જ મતદાન કરવાનું, આ જ અમારો ધ્યેય.
મારું એટલું જ નિવેદન હતું કે રૂપાલાને હટાવો, પણ તો પણ ભાજપ સરકાર એટલી ઘમંડી છે કે જેને રૂપાલાને હટાયો નહીં, આખા સમાજ વચ્ચે એને વિરોધ લીધો, પણ હવે એ વિરોધનો ભોગ એ બનશે. અને તમે જે બંધ બાયણે જે મિટિંગો કરો છો, જો તમે સાચા હોય તો ખુલ્લા મેદાનમાં આવો અમારી જેમ, જેવા અમે અત્યારે બહેનો, દીકરીઓ, અમારી માતાઓ બધા જે ખુલ્લા મેદાનમાં આવ્યા છે, તો એવી રીતના ખુલ્લા મેદાનમાં આવીને સામા મોઢે વાત કરો, બંધ દરવાજે વાત ના કરો. બીવાઈને એવી રીતના અમે રહેવાના નથી અને કોઈથી અમે દબાવવાના નથી. અને અમારા ક્ષત્રિયો ભાઈઓ એક છે ને હંમેશા એક રહેવાની, અમારી અસ્મિતા એક જ છે ને અમારા અન્ય સમાજ પણ અમારી સાથે જ છે.
તો બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા વિવિધ જ્ઞાતિઓ અને વર્ગના લોકો સાથે સંવાદ